નમસ્કાર. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાની કલેસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નવતર પ્રયોગ સાથે 2100 સીડ બોલ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીમાં દિવસે ને દિવસે વધારો થતો રહે છે. આવનારા સમયમાં ગરમી સામે રક્ષણ મેળવવા માટે કલેસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બાળકો દ્વારા માટીના બોલ બનાવવામાં આવ્યા, જેમાં વચ્ચે બીજ મૂકી 2100 સીડબોલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેશ્વર પ્રાથમિક શાળામાં ધોરણ પહેલી 8માં 176 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને 6 શિક્ષકો ફરજ બજાવે છે. આ સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 10 દિવસથી માટીના બોલમાં બીજ મૂકી સીડબોલ તૈયાર કરવામાં આવ્યા હતા અને ગામમાં ખુલ્લી જગ્યાએ આ સીડબોલ ફેંકવામાં આવ્યા હતા, જેના થકી આ બોલમાંથી છોડ ઉગશે અને 2100 વૃક્ષ વાવવાનો સંકલ્પ પૂરો થશે. સમગ્ર શાળા પરિવારને આ નવતર પ્રયાસ માટે શિક્ષણ વિભાગ તરફથી અભિનંદન આપવામાં આવ્યા હતા. Deepmala News, Kalol.
આજ રોજ મહેમદાવાદ તાલુકાની જરાવત ક્લસ્ટરની કલેસર પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને એ છે, આવનારા સમયમાં આપણે હમણાં જ ગરમીમાં જે અનુભવ કર્યો 45થી 50 ડિગ્રી, તો આવનારા સમયમાં 50 કરતાં વધારે ડિગ્રી જવાની છે, ત્યારે આ બાળકોએ એની ચિંતા કરીને અત્યારથી વધારે વૃક્ષો થાય એના માટે એક વૃક્ષારોપણનો નવો પ્રયોગ છે, સીડ બોલ્સ. સીડ બોલ એટલે કે માટીમાં બી મૂકી અને સરસ મજાનો સીડ બોલ તૈયાર કરેલો છે. આ બોલની અંદર બી મૂકેલા છે અને આ બોલ ઉછાળવામાં આવશે ખુલ્લી જગ્યામાં અને એના દ્વારા વૃક્ષારોપણ થશે. એમાંથી અંકુર ફૂટશે અને વૃક્ષ ઉગશે. તો કલેસર પ્રાથમિક શાળાના બાળકોએ 2100 આવા સીડ્સ બોલ તૈયાર કર્યા છે અને ગામમાં અને ખુલ્લી જગ્યાઓમાં સમગ્ર વાતાવરણ આખું પર્યાવરણમય બનશે અને 2100 વૃક્ષો વાવવામાં આવશે. આ શાળા પરિવારના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, બાળકો અને એસએમસી સભ્યોને આ તકે હું સીઆરસી કોર્ડિનેટર તરીકે અભિનંદન આપું છું. ખૂબ ખૂબ અભિનંદન.
જાંબુ. લેમડો. જાંબુ.